એ ત્રાજવે બેઠા પ્રમુખજી, દિવ્ય મૂર્તિ ભૂલાયના, દિવ્ય મૂર્તિ ભૂલાયના.
ત્રાજવે બેઠા પ્રમુખજી.
કીધું સમર્પણ ગુરુ ચરણમાં, કીધું સમર્પણ ગુરુ ચરણમાં.
સ્વરૂપ હરિ કા પાયા રે નાચો ગાઓ સબ. રૂપ મેં સ્વરૂપ હરિ કા પાયા.
નારાયણ સ્વામી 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 નારાયણ. જગતની માયા
તેજસ્વિનાવધીતમસ્તુ શાંતિ ગુણા.
મારે હરિ ભજન મારેવું છે, એક નામ શ્રીજીનું લેવું છે. મારે હરિ ભજન મારેવું છે.
એક નામ શ્રીજીનું લેવું છે, મારે હરિ ભજન મારેવું છે.
હા હા મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા.
આહા મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા.
મને શીતલ ગાયો. આવો તે રંગ મને શીતલ ગાયો. રે દુરડાના તાર યોગીરાજ, રંગ એવો ઉડો કે મારું હૈયું. તમે પ્રગટ મળ્યા ને સર્વે તાપ ટળ્યા. રાસ શંકર રંગાયો મારા રંગમાં.
યોગી લાવો તે રંગ મને ચિતવડો. મહિમા સંત મહિમા તેની સીમા નથી નથી. સરોવર સરોવર જળ જળ તેના સદૈવ સંતો સદૈવ સંતો. હે આયા જોદાજી જોદાજી.
હે આજે યજ્ઞ પુરુષને દ્વાર નોબત બાજે રે લોલ.
આજે યજ્ઞ પુરુષને દ્વાર નોબત બાજે રે
હે અક્ષર પુરુષોત્તમનું નામ ગગનમાં ગાજે રે લોલ.
અક્ષર પુરુષોત્તમનું નામ ગગનમાં.
પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. કેરોસીનનો ડબ્બો મૂકે, કપડાં ધોવાનો ધોકો લઈને પણ રમતા હોય છે ફળિયામાં. એ ક્રિકેટ જુદી અને સચિન તેંડુલકર રમે ક્રિકેટ જુદી. ધંધો તો બધા જ કરે છે, કેટલાકને દોડનારા કેટલા, પેટ માટે દુનિયા દોડે છે. શું શું નથી થતું? ગુણાતીતાનંદ સ્વામી બીજા પ્રકરણની એકસો ચુમ્મોતેરમી બાબતમાં કહે છે કે જેને સત્સંગ થાય એને કોઈ જાતનું દુઃખ રહે નહીં. સ્વલ્પ અંત દુઃખદાયી નરતનુ પાઈ સતસંગન જેહી પલટી સુધા તે સઠ વિષ ભોઈ. નિરમળ હરિજનના સંગતિ ઉર ગ્રંથિ ગળે ઉર ગ્રંથિ ગળે અવિદ્યાના આવરણ સર્વે નાસે અંગથી. એમ સ્વામી કહે છે કે મોટું તો કોઈ હેરાન થવાનો તોય હેરાન થવાની એમ કહીને પેલા મૃગની પાછળ ગયા અને પેલો મારીચ કહે છે કે હે લક્ષ્મણ ધાવજે. એને તો કોઈ પણ રીતે પંચવટી છોડાવી હતી. લક્ષ્મણે કીધું કે ભાભી માં, આમાં વિચાર જ નતો આવો કોઈ, આવો કલુષિત વિચાર જ નતો, એ તો ભાભીને માં સમજતા હતા. પણ વેગમાં આવીને આ રીતે સીતાજી બોલી ગયા એટલે ન છૂટકે લક્ષ્મણ રેખા દોરી અને કીધું કે આમાં મારું સત
લાખ લાખ વંદન સ્વામી મહંતને. લાખ લાખ વંદન સ્વામી મહંતને. હે હરખે વધાવીએ સ્વામી મહંતને.
દિવ્ય ભાવ રત મન વે તો ભજન મેં ચડે તો ગુના રંગ. જૂઠી કાયા જૂઠી માયા દેખ હુઆ ક્યોં દંગ. જૂઠી કાયા જૂઠી માયા ગયા સુખ મારે લોલ કે ખરેખર ખપ છે એવો અહીં સારો છે, અહીં સેટ થવાનું છે, પરદેશ જવાની કોણ ના પાડે છે? કીધું છે કે નહીં? બસો ચારમો શ્લોક છોકરાઓ યાદ છે ને? વિદ્યા ધનાધિકમ પ્રાપ્તુમ દેશાંતર્ગતેપી ચ સત્સંગ આદરા તત્ર કુર્યાન નિયમ પાલનમ. બસો ચારમો શ્લોક હોય તો બાકી કેટલાય પથ્થર પર તમે લપસી પડો, કેટલી લીલ હોય છે. બીજાને સહયોગ આપવાનો, બીજાને મદદરૂપ થવાની ભાવના હોવી જોઈએ. બીજા રંગ લાગ્યો જબ શ્યામ સુંદર કો રંગ લાગ્યો. આસ જગત કી તજ કે સુખ દુઃખ તન મેં સહના ધન જો બન દો દિન લાલન કા તૈસે રૂપ પતંગ ભજન કર સંત પુરુષ કે સંગ. તેરી બોલ વચન તે આયો જગ મેં કહે વચન ક્યો કે સંગ. મોહન સ્વામી કી શરણ લહી લે ધીરજ કે સ્વામી સંગ મેરો, ધીરજ કે સ્વામી સંગ મેરો, બાજત સતરંગ ભજન કર સંત પુરુષ કે સંગ. એ પોતે બહુ જ કયાગ્રા હતા, પતિવ્રતા હતા, એ જેમ કેમ કરે. એટલે એકનાથે ભગવાનનો આભાર માન્યો, સારું છે કે આવી સુશીલ કન્યા પત્ની આપી છે કે મારે નિરાંત. પત્ની એકદમ કર્કશ હતી, એલાઇનમેન્ટ હતું જ નહીં, એક ટ્રેક્ટરનું ટાયર ને સ્કૂટરનું ટાયર એલાઇનમેન્ટ જ નહોતું, એટલી કર્કશ, જ્યાં આવે ત્યાં ઝઘડતી જ ઝઘડતી. એને ભગવાનનો આભાર માન્યો, સારું થયું મને આવી કર્કશ પત્ની આપી, બહુ કાયાગ્રી આપી હતું એમાં મોહ પામી જાય તો ભગવાન ભજવાનું રહી ગયા. એને આમ અવળું લીધું. તુકારામે પણ આભાર માન્યો, એની પત્ની એવી જ હતી, મારે એવી લમણામાં, તો એ કહે સારું છે. આનંદ ફંદ સબ તજ કે લોકાનંદ ફંદ સબ તજ કે શ્યામ ચરણ ચિત કો નાગ લૌકિક ભેદ તેના. આગમ અગોચર અલખ ધણીની, આગમ અગોચર અલખ ધણીની, મોજ મારે રે, મોજ મારે વાણી મોક્ષનું ટાણું રે. તય અલગારી આળસુ થઈ, તય અલગારી આળસુ થઈ ન આય કુબોવું રે. મોજ મારે હું, મોજ મારે, મોજ મારે હું રે, મોજ મારે, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે. બાપા સાથે આફ્રિકા ગયા હતા તો બાપા પાસે માગીને લીધું હતું, લાવ તમારી પાળ, લાવ મુજરી. તો બાપા તો બિચારા દયાળુ તે આપી દે, એને બધું લઈ લીધું હતું, એ બતાવ્યું હતું. પછી અમે નીચે ઉતર્યા, બાપાએ વાત વળી લીધી અને એવું કે ભારત અને પાકિસ્તાન બાજુ બાજુમાં જ છે, ભારત અને ચાઇના બાજુ બાજુમાં જ છે, પણ થર્ડ ક્રેટિક નથી, હું કહું એમ જ કરો, ઓર્ડર, બોસિંગ નેચર નથી. આપણે ત્યાં.
અક્ષરના અંગે પ્રમુખ સ્વામીના સંગે, અક્ષરના અંગે પ્રમુખ સ્વામીના સંગે શ્રીજી મળ્યાનો.
અક્ષર પુરુષોત્તમ જય જય સર્વોત્તમ જય સુંદર સાકાર પુરુષોત્તમ
શ્રી હરિ.
ભક્તિદમ આત્મજમ દિવ્ય રૂપમ પરમ શાંતિદમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે શ્રી હરિ. સૌપ્રથમ.
કે નોબત બાજે રે બાજે રે, કે ડંકા ગાજે રે ગાજે રે.
નોબત બાજે રે બાજે રે, કે ડંકા ગાજે રે ગાજે રે.